આપની સાથે કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા વાત કરીએ આપણે અરવલ્લીની. તો અરવલ્લી એસઓજીનો સમગ્ર મામલો છે, જેમાં કેબિનેટ મંત્રીની મૃતક શિક્ષકના પરિવાર સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પરિવારે કરેલી માંગણીને લઈ અને મંત્રીએ ખાતરી આપી હોવાનું પરિવારે જણાવ્યું છે. અડધો કલાકની બેઠક બાદ મૃતક શિક્ષકના પરિવારજનો તેમનું શવ સ્વીકારવા માટે તૈયાર થયા છે.
સર્વપ્રથમ તો ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી તરીકે આજે કોડીનારમાં જે દુઃખદ અને કરુણ ઘટના બની છે એ ખૂબ દિલને હચમચાવી નાખે એવી છે અને જે સમગ્ર ગુજરાતના શિક્ષકો છે એ મારો પરિવાર છે, ત્યારે મારા પરિવારને આજે જે દુઃખ આવ્યું છે ત્યારે એ દુઃખની ઘડીમાં એમની સાથે પડખે ઊભો રહેવા માટે હું આજે પરિવાર પાસે આવ્યો છું. જે અરવિંદભાઈ પોતે ખૂબ સારા શિક્ષક હોવાની સાથે સાથે તેમણે બીએલઓ તરીકે પણ ખૂબ સારી કામગીરી બજાવી છે, કોઈ ફરિયાદ પણ હતી નહીં. આજે એમના બાપુજી શ્રી મુરજીભાઈ પોતે પણ શિક્ષક છે, ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે. એમના સસરા રણવીરભાઈ બંને અહીંયા છે. સમગ્ર વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને બધા જ અધિકારીઓ પણ આજે અહીંયા કોડીનાર હોસ્પિટલની મુલાકાત અમે આવેલ હતા અને ભગવાનને અમે સૌ પ્રાર્થના કરીએ છીએ કે સ્વર્ગસ્થ અરવિંદભાઈના આત્માને શાંતિ આપે અને કોઈના પણ પરિવારમાં આવી દુઃખની ઘડી ના આવે એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
સર, આ પરિવારની માગણીઓ હતી કંઈક, શું માગણીઓ હતી?
પરિવારની એવી કોઈ માગણી હતી નહીં, પણ એમની જે લાગણી હતી એ લાગણીને ધ્યાનમાં લઈ અને અમે એમને આશ્વાસન આપ્યું છે કે સરકાર એમની સાથે જ છે. મારે માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી એ બધા સાથે સતત સવારથી સંપર્ક ચાલુ જ છે. ગઈકાલે બજેટ, શિક્ષણ વિભાગ અને સામાજિક ન્યાયની બેઠક હતી અને મને સવારે સમાચાર મળ્યા કે કમનસીબે મારું જ વિધાનસભા ક્ષેત્ર છે, મારા જ સમાજનો મારો ભાઈ શિક્ષક છે, શિક્ષણ વિભાગનો શિક્ષક છે, ત્યારે મારી પૂરી જવાબદારી થાય છે. એ જવાબદારીના નાતે હું સવારે તરત જ કોડીનાર આવવા માટે નીકળી ગયો અને આજે પરિવાર સાથે અને મારી પાર્ટીની ટીમ, પદાધિકારીઓ, સર્વે વહીવટી અધિકારીઓ સાથે બેઠક કરી અને એમને અમે સાંત્વના આપી છે અને સરકાર હંમેશા એમની સાથે રહેશે.
Ready? Okay, roll.
અમે અમારા છે જમાઈ છે એ ગુજરી ગયા છે, એના માટે અમે ગવર્મેન્ટમાં રજૂઆત કરી છે અને ગવર્મેન્ટે રજૂઆત અમારી સાંભળી છે અને અમને સંતોષ છે. એને એ એની માંગણી અમે ગ્રાહ્ય રાખી સાહેબે નક્કી કર્યું છે એ પ્રમાણે અમારે મંજૂર છે. એટલે અમારે હવે અમારા દીકરાની લાશ લઈને અમે અંતિમ વિધિ કરવા તૈયાર છીએ. હવે આગળ બીજી કોઈ કાર્યવાહી કરવાની થતી નથી. અમને પૂરેપૂરો સંતોષ છે ગવર્મેન્ટ તરફથી. ગવર્મેન્ટની ગ્રાહ્ય જે માંગણી કરી છે એ ગ્રાહ્ય કરીને આપશે.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા ચોખંડી વિસ્તારમાં તેલના વેપારીને ત્યાં પાલિકાની આરોગ્ય શાખાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છૂટક તેલના વેપારીઓને ત્યાં તવાઈ બોલાવવામાં આવી છે. પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સ્વચ્છતા ન જળવાતા શેડ્યુલ ચાર મુજબ નોટિસ પણ આપવામાં આવી હતી. ત્યારે તેલના વિવિધ સેમ્પલો એકત્રિત કરાયા અને જૂના તેલના ડબ્બાઓ અંગેની ગાઈડલાઇન્સની માહિતી પણ અપાઈ હતી. જૂના ડબ્બામાં તેલ ના આપવા ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે શહેરના જુદા જુદા ત્રણ વિસ્તારોમાં આ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે.
આજરોજ ચોખંડ વિસ્તારમાં આવેલ જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના તૈયારીમાં રાખ્યા છે અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈપણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી.
સર, આવું કોઈક આપણી ધ્યાને આવશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે? અને
અગાઉ પણ એમને એક એમના એસોસિએશનને બોલાવીને આપણે મિટિંગ કરાવેલી અને તેમાં જણાવેલ કે તેમને લાયસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સ્વચ્છતાના મુદ્દે કોઈ નોટિસ અપાશે?
સ્વચ્છતા અંગે આપણે એમને શેડ્યુલ ફોરની નોટિસ પણ ઇસ્યુ કરીશું અને તેની એમને સમય પણ આપીશું અને તે સમય દરમિયાન જો એમને પાલન નહીં કરે તો તે અંતર્ગત પણ કાર્યવાહી કરવાની ખાતરી આપીશું.
કયા કયા તેલના નમૂના આપણે?
હાલ અહીંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી કરેલ છે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લાઇનને નડતરરૂપ દુકાનો અને મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે એમજીવીસીએલનો સ્ટાફ તથા ટીડીઓ અને દબાણ અધિકારી સાથે રાખી દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસથી પાંત્રીસ દુકાનો અને દસથી બાર મકાનો સમાવેશ થયો છે અને જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ વધુ માહિતી આપી હતી.
બ્રિજ ઉતરી અને ડાબી બાજુ સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીડીઓ ટીડીઓ વિભાગ, અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, અટલાદરા જીઈબી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જે રીતે આ લોકો અહીંયા દુકાનધારકો છે તેઓ કેવું કહી રહ્યા છે કે અમારું કોર્ટ મેટર ચાલી રહ્યા છે, છતાંય મહાનગરપાલિકાની ટીમ અહીંયા અમારા દુકાનો પર બુલડોઝર ફરાઈ રહી છે.
હાલમાં એવું કોઈ કોર્ટના અમારી પાસે કોઈ એવો આદેશ છે નહીં અને એ બાબતમાં વધારે માહિતી આપને ટીડીઓ વિભાગ દ્વારા મળી શકે છે.
એ લોકો એમના દુકાનની બહાર પણ એવા પોસ્ટરો લગાવ્યા છે કે અહીંયા આવા વિવાદ ચાલી રહ્યા છે, કમિશનરશ્રી સામે અમે ફરિયાદ કરી છે, છતાંય આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
હા, પણ હાલમાં અત્યારે કોર્ટનો એવો કોઈ મનાઈ હુકમ કે કોઈ પણ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબાણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આ આજરોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ.
હવે આ લોકોની રોજીરોટી છીનવાઈ જશે. હવે તેઓ એવું પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને કોઈ વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવે તો શું?
એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું, કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે
આ લોકોને આજે દુકાન તૂટી છે. આ લોકોને જે દુકાન તૂટી છે તો એમને બીજી જગ્યાએ જગ્યા આપવામાં આવશે ખરી?
આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે. એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે. અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે અને અમે આજરોજ દબાણ દૂર કરવામાં આવે છે.
આપણું નામ સર?
ચિરાગ શાહ, દબાણ અધિકારી.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તથા પંચાયત હેઠળ વિવિધ માર્ગોના સુધારા અને નવીનીકરણના કાર્યો ઝડપી ગતિએ પૂર્ણ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને વધુ સુવિધાસભર માર્ગ સુવિધાનો લાભ મળી રહેશે. બનાસકાંઠામાં વિવિધ રોડ રસ્તાઓના નવીનીકરણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા જૂના ડીસા ગઢ કાણોદર માર્ગ જે છે તેના ભાગમાં ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર પહોળા માર્ગને દસ મીટર પહોળો બનાવવા માટેની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. આ કામગીરી થકી જૂના ડીસાથી ગઢને જોડતા જે વાહન વ્યવહારને વધુ સુગમતા, સુરક્ષા અને સુવિધા પ્રાપ્ત થશે, તેમજ આ વિસ્તારના વિકાસમાં પણ વધારો થશે. આ સાથે અંબાજી રાજ્ય ધોરીમાર્ગ પર માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા અંબાજી ત્રિશુલિયા ઘાટ પર કોરિયન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોલર ક્રેશ બેરિયર લગાડી અને રસ્તાને વધુ સલામત બનાવવામાં આવ્યો છે. આ રોલર ક્રેશ બેરિયર પર વાહન અથડાય તો રસ્તા પર જ વાહન રહેશે અને ખીણમાં જશે નહીં, અને જેથી વાહન ચાલકોને વધુ નુકસાન નહીં થાય, તેમજ સલામતી પણ જળવાઈ રહે તેવી સુંદર કામગીરી વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
તો હવે આ તરફ આગળ આપણે વાત કરીએ ડીસાની, તો ડીસા ખાતે મહાત્મા જ્યોતિરાવ ફૂલે એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી ગોરધનજી ગીગાજી માળી પ્રીમિયમ લીગ ત્રણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આજરોજ રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રીએ ખેલ પ્રેમીઓને સંબોધતા જણાવ્યું હતું કે રમત યુવાનોમાં શિસ્ત, આત્મવિશ્વાસ અને ટીમ સ્પિરિટ વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની પ્રતિભાને તક આપીને રાજ્ય અને દેશ સ્તરે બનાસકાંઠાનું ગૌરવ વધારે તે માટે તેમને ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્રણ દિવસ સુધી યોજાનાર આ ટુર્નામેન્ટમાં કુલ બાર ટીમો ભાગ લઈ રહી છે. મંત્રીએ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી અને ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડતા ક્રિકેટ પર હાથ અજમાવ્યો હતો તથા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. તો હવે આગળ આપણે વાત કરીએ તો બે દિવસ પહેલા રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં આવેલા ધરમનગર સોસાયટીમાં હિન્દુ અને મુસ્લિમ યુવકો વચ્ચે અંગત અદાવતને લઈને મારામારીનો બનાવ સામે આવ્યો હતો. આ તકે સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થતા રાજકોટ પોલીસ ઉપર પણ કાયદો અને વ્યવસ્થા અંગે સવાલો થઈ રહ્યા હતા. સાથે જ રાજકોટ શહેરમાં રોજબરોજ જાહેર રસ્તાઓ પર બનતી આ મારામારીની ઘટનાઓ જે છે તેને લઈને શહેરીજનોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો અને ખાસ કરીને અસામાજિક તત્વો જાણે ખાકીનો કોઈ ખોફ જ ન હોય તે રીતે આવારા તત્વો બેફામ બનતા પણ જોવા મળી રહ્યા છે અને જેથી ક્યાંક ને ક્યાંક રાજકોટ પોલીસની પણ આબરૂનું ધોવાણ થતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખાસ હવે પોલીસ દ્વારા ઓગણીસ તારીખના રોજ ભગવતીપરાના ધરમનગર સોસાયટીમાં સિકંદર ઉર્ફે શિકલો અને સમીર નામના જે મુસ્લિમ યુવકો હતા અને એ ઉપરાંત ગૌરાંગ ઉર્ફે ગૌરવ અને તેની સાથે જાવેદ સહિતના શખ્સો દ્વારા જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, આ તકે ઈજાગ્રસ્ત યુવકના પરિવાર દ્વારા પણ હુમલાખોરો ઉપર કડકમાં કડક સજા થાય તેવી ન્યાયની માંગણી કરી હતી અને જે બાદ બી ડિવિઝન પોલીસ દ્વારા પોતાની આબરૂનું ધોવાણ થતું અટકાવવા માટે ખાસ ગણતરીની કલાકોમાં જ મારામારીની ઘટનામાં સામેલ જે આરોપીઓ હતા તે લોકોને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ જણાવી દઈએ કે બી ડિવિઝન પોલીસ દ્વારા તારીખ ઓગણીસના રોજ થયેલા મારામારીની ઘટનામાં સામેલ પાંચથી વધારે આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈ અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
બે દિવસ પહેલા રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં જે હિન્દુ મુસ્લિમ વચ્ચે જૂથ અથડામણનો બનાવ બન્યો હતો, તે બનાવને લઈ કહેવાય કે પોલીસ ઉપર ક્યાંક ને ક્યાંક જે સવાલો ઉભા થઈ રહ્યા હતા, કાયદો અને વ્યવસ્થાના નામે પણ એ કહેવાય કે પબ્લિક દ્વારા સવાલો ઉભા કરવામાં આવ્યા હતા, કારણ કે સરા જાહેર જે સીસીટીવી જાહેર થયા હતા જેમાં જે કેટલાક ત્રણ ચાર યુવકો છે તે બાઇક લઈને આવતા હોય છે, સ્કૂટર લઈને આવતા હોય છે અને એક રિક્ષામાં જે કહેવાય મુસ્લિમ યુવકો છે તેની ઉપર તોડફોડ કરીને મારામારી કરતા હોય છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ કહેવાય કે હાલ જ્યારે પોલીસ ઉપર જે સવાલો ઉભા થઈ રહ્યા હતા, જેને લઈ અત્યારે પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં જે કહેવાય કે આરોપી છે તેને પકડી લેવામાં આવ્યા છે.
જે કેટલા પાંચ થી ચાર પાંચ થી છ જેટલા જે આરોપી છે તેને હાલ પકડી લેવામાં આવ્યા છે અને ઘટના સ્થળે બંને બધા આરોપીને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસ છે તે બી ડિવિઝન પોલીસ તે બધા આરોપીઓને જે ઘટનામાં સામેલ હતા તેને લઈને અત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ કઈ રીતે છે સમગ્ર બનાવ બન્યો હતો, કઈ રીતે છે સમગ્ર ઘટનાની આ જે અંજામ આપવામાં આવ્યો હતો, જે મારામારીની ઘટના બની હતી, જે રિક્ષામાં તોડફોડ કરવામાં આવી, તે અનેક જે બનાવ બન્યા હતા તેને લઈને અત્યારે પોલીસ છે કહેવાય કે કહેવાય અત્યારે કામગીરી હાથ ધરી છે. રિકન્સ્ટ્રક્શન કામગીરી અત્યારે પોલીસ છે કરાવી રહી છે કે કઈ રીતે સમગ્ર ઘટના બની હતી. ત્યારે જે કહેવાય કે અત્યારે પોલીસ છે તે પણ અત્યારે આવા જે લુખા તત્વો હોય છે, જે આવારા તત્વો હોય છે, જે નિર્દોષ લોકો ઉપર અવારનવાર જે હુમલા કરતા હોય છે તેવા લોકોને અત્યારે રંજાડતા હોય લોકો માટે અત્યારે કહેવાય પોલીસ પણ લાલ આંખ કરી છે અને આવનારા દિવસોમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરશે તો તેને પોલીસ આકરામાં આકરી સજા કરતા પણ અચકાશે નહીં તેવું હાલ અત્યારે પોલીસ કે બાહેંધરી રાજકોટની જનતાને આપી રહી છે. Pratik Limbani, India News, Rajkot.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વાપીની, તો વાપીમાં જાણીતા આંખના ડોક્ટરના બંગલામાં લૂંટનો જે આખો સમગ્ર મામલો છે તેમાં પરિવારનો વર્ષોથી જાણીતો પલંબર જ તે ગદ્દાર બન્યો. પલંબરે ડોક્ટરના પત્ની અને તેમની સાસુ પર ચપ્પુથી જીવલેણ હુમલો કર્યો હતો અને બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. લૂંટ કરી આરોપી ફરાર થઈ જાય એ પહેલા જ પોલીસે તેને દબોચી લીધો છે. વાપી ટાઉન પોલીસે ફિલ્મી ડબે આરોપીઓને બંગલા અને ટેરેસ પરથી જ ઝડપી લીધો છે અને વાપીના ચલા વિસ્તારના ભાગ્યોદય સોસાયટી નજીકની આ સમગ્ર ઘટના છે. તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ ચોટીલાની, તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજે ચોટીલાના કુઢંડા ગામેથી લાખણકા ગામ સુધીની અગિયાર કિલોમીટરની યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં આ એકતા પદયાત્રામાં ચોટીલાના નાયબ કલેક્ટર, સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ, ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો અને ગ્રામજનોની સામૂહિક પદયાત્રામાં જોડાયા હતા અને સામાજિક સૌહાર્દ અને રાષ્ટ્ર નિર્માણમાં સામૂહિક જવાબદારીના મહત્વ પર ભાર મૂકતા સંદેશાઓ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. અને જે ખાસ નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર અને તેમના વિચારો સાથે પણ જણાવ્યું હતું અને હાજર રહેલા જે તમામ વ્યક્તિઓ હતા તેને અમે સો અમારા બાળકોને વધુમાં વધુ અભ્યાસ પ્રાપ્ત કરે અને વધુ ભણાવવા માટે અમારી કોઈપણ પરિસ્થિતિમાં અમારા બાળકોને ભણાવીશું નો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા. તો આગળ હવે વાત કરીએ આ તરફ આપણે ધારીની, તો ધારી શહેરમાં અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે બીઆરસી કોર્ડિનેટર દ્વારા બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ બાળ વિજ્ઞાન મેળામાં ધારી તાલુકાની મોટા ભાગના સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. આ વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં અશક્ય વસ્તુઓને પણ શક્ય બનાવી શકાય છે જેવી અલગ અલગ કૃતિઓ જે છે તે ધારી તાલુકાના સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી અને અનેક રાજકીય આગેવાનો, વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સહિતના લોકોએ આ વિજ્ઞાન મેળામાં ખાસ હાજરી આપી હતી. આ વિજ્ઞાન મેળામાં કૃતિઓ રજૂ કરનાર પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમે આવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા હતા.
આજરોજ ધારી તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અરુણ મુછાળા સંકુલની અંદર યોજવામાં આવેલું હતું. આ પ્રદર્શનની અંદર કુલ પાંચ વિભાગોની અંદર લગભગ પિસ્તાલીસ જેટલી કૃતિઓ જુદા જુદા બાળ વૈજ્ઞાનિકો પોતાની રીતે બનાવી અને લાવેલા હતા. આ કૃતિઓ જે છે એ ક્લસ્ટર કક્ષાના આયોજનની અંદર શ્રેષ્ઠતા સાબિત કરી અને અહીંયા તાલુકા કક્ષાની અંદર આવેલા હતી. આજરોજ ઘણા બધા બાળકો અને સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનોએ આ પ્રદર્શનનો લાભ લઈ અને બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. આ રીતે ખૂબ સરસ આયોજન અમારા તાલુકા કક્ષાનું થયું. બિચ્છુભાઈ વાળા, બીઆરસી કોર્ડિનેટર, ધારી.
તો બીજી તરફ આપણે વાત કરીએ હવે વડોદરાની, તો વડોદરામાં લોનના નામે છેતરપિંડી આચરનાર એક કોલ સેન્ટર ઝડપાયો છે અને આ સમગ્ર મામલો જે છે તેમાં એસીપી મયુર રાજસિંહ રાજપૂતે પોતાનું નિવેદન આપ્યું છે. સાયબર ક્રાઇમને ખાનગી બાતમી મળી હતી ત્યારે વિન્ટેજ કોલોનીના મકાનમાં કોલ સેન્ટર ચાલતું હતું. દરોડો પાડતા સ્વયં રાઉત, અંશ પંચાલ અને સ્નેહ પટેલ મળી આવ્યા હતા. આ લોકો વિદેશના નાગરિકોને કોલ કરી અને છેતરપિંડી આચરતા હતા. અમેરિકાના નાગરિકોને પ્રી ક્વોલિફાઈડ લોનનો ટેક્સ્ટ મેસેજ કરતા હતા, જે રસ બતાવે તેમના પાસે ત્રીસ ટકા કમિશન માંગવામાં આવતી હતી અને અમેરિકાના બેંકોમાં છટકબાજીનો આ ટોળકી લાભ ઉઠાવતા હતા.
પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવ્યું છે કે છેલ્લા બે મહિનાથી આ જે બે જગ્યા છે વિન્ટેજ બંગલોઝ, ત્યાં કામ ચાલુ હતું.
કેટલા લોકોને ફસાયા છે એવું?
પ્રાથમિક રીતે આપણને જે એક્સેલ શીટની તપાસ જારી છે એમાં એંસી લોકો આપણને અત્યાર સુધી મળી આવ્યા છે અને વધુ ખુલવાની શક્યતા છે.
રકમ કેટલી હશે?
સોરી,
રકમ કેટલી હશે ફ્રોડની?
ફ્રોડની રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન. એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે, જે ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સિબિલ સ્કોરના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે એ લોકો એલિજિબલ છે એ પર્સન ટુ પર્સન વેરી કરે છે.
આ ડેટા સાહેબ ક્યાંથી મેળવતા લોકો કે આના નામે લોન મળી જાય?
ઘણા ટેલિગ્રામ ગ્રુપ્સ મળી આવ્યા છે જેમાંથી આ લોકો ડેટા એકબીજાને ટ્રાન્સફર કરતા હતા. સેકન્ડલી, આ જે ડેટા છે જે પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે, તો એક માણસનો ડેટા આ લોકો પંચ્યાસીથી નેવું રૂપિયામાં ખરીદતા હતા અને એ જ ડેટા એક સેકન્ડ પાર્ટીને પંચાણુંથી સો રૂપિયામાં વેચતા હતા.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.